નમસ્તે દોસ્તો, હું છું અરુણા. અરુણાના કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે બેસનના laddu. જો તમને મારો આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો. એક કઢાઈ લીધી છે, ગેસ ચાલુ કરી દઈએ. હવે આની અંદર 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ગરમ થાય એટલે 1 કપ જેટલો બેસન ઉમેરીશું આની અંદર. આને થોડી વાર આપણે શેકીશું. જ્યાં સુધી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે આને શેકીશું. ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે હું ગેસ બંધ કરી દઈશ અને આને એક થાળીમાં કાઢી લઈશું અને ઠંડુ થવા દઈશું. આ રીતની એક થાળીમાં આને કાઢી લઈશું આપણે. હવે ચમચાની મદદથી છૂટું કરી લઈએ એટલે જલ્દી ઠંડુ થઈ જાય. એક અડધા કપ જેટલી ખાંડને મેં ઘરે દરી લીધી છે, એ આની અંદર ઉમેરીશું. થોડાક ઇલાયચીના દાણા. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. થોડું ગરમ છે એટલે હું ચમચીથી મિક્સ કરું છું. આ બધું બરાબર મિક્સ થઈ ગયું છે. હવે આમાંથી આ રીતે હું થોડું લઈ લઈશ અને હાથની મદદથી laddu બનાવી દઈશું આપણે આ રીતે.
આ જ રીતે હું બધા જ laddu બનાવી દઈશ અને એક પ્લેટમાં કાઢીને તમને બતાવીશ. થોડું બદામથી ગાર્નિશિંગ કરીશ. બેસનના laddu બનીને તૈયાર છે. જો તમને મારો આ વીડિયો સારો લાગે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કર્યા પછી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવજો અને વધુમાં વધુ શેર કરજો.